લીલિયા તાલુકાના ગામની અંદર જે અલગ અલગ ગામોની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે તે બાબતે રજૂઆત કરેલ. એસપી દ્વારા એવું કહેવામાં આવેલ કે લોકોને દારૂ પીતા બંધ કરો, દારૂ અમે વેચવા માટેનું કડકાઈ કરીએ છીએ. અધિકારીને શોભે એ પ્રકારનું કોઈ પણ વર્તન ના હતું અને અમે જે રજૂઆત કરેલા એમાં લોકો ઉપર આક્ષેપ કરવામાં આવેલ કે અમે આ બધું પૈસા માટે કરીએ છીએ. જાણે છે કે આ બધું દારૂ રેતી પૈસા માટે ચાલે છે અને હપ્તાની સિસ્ટમ છે.
સૌરાષ્ટ્રનો amreli જિલ્લો, આ જિલ્લો હંમેશા માટે રાજકારણની લેબોરેટરી રહ્યો છે. અનેક દિગ્ગજ નેતાઓ આપ્યા અને અનેક રાજકીય પક્ષમાં આંતરિક વિખવાદ પણ amreli આપ્યા. એ પાયલ ગોટીના વરઘોડાથી લઈ અને કૌશિક વેકરિયાને બદનામ કરવાના કાવતરાના પત્રની વાત હોય, આ તમામ ઘટનાઓમાં છેલ્લે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિખવાદ જ હોય કે છેલ્લે તેના કારણે તમામ લોકો બદનામ થાય. આજે પણ કંઈક એવું જ થયું છે અને આ જ મુદ્દા આજે આપણે ચર્ચા કરવાની છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. Amreli જિલ્લામાં પાંચે પાંચ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી તમામ જગ્યાએ ભાજપનું શાસન છે. નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્યો, સાંસદ, આ તમામ ભાજપના છે, તો વિખવાદ ભાજપમાં થવાનો. પાયલ ગોટીના વરઘોડાનો કાંડ મેં પહેલા કીધો અને ત્યારબાદ કૌશિક વેકરિયાનો તે પહેલાનો પત્રનો કાંડ, અને હવે એક નવો કાંડ આવ્યો છે. આ કાંડનું નામ છે દારૂ કાંડ. મહત્વની વાત તો એ છે કે એક ભાષા હંમેશા અમરેલીના કોંગ્રેસના નેતાઓ બોલતા હતા કે અમરેલીમાં બેફામ ખનીજ ચોરી ચાલે, બેફામ દારૂ મળે, હપ્તાખોર પોલીસ છે, હપ્તાખોર આના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ છે, અધિકારીઓ કોઈનું માનતા નથી. પણ હવે લાગે છે કે ભાજપના જ નેતાઓએ ભાજપના જ નેતાઓની સોપારી લીધી છે. કારણ કે કૌશિક વેકરિયાને બદનામ કરવાના પત્રમાં કઈ કોંગ્રેસના કઈ નેતાઓ સામેલ હતા જ નહીં. પ્રતાપ દુધાતે, જેની ઠુમરે કે પરેશ ધાનાણીએ કે વિરજી ઠુમરે પત્ર નતો લખાવ્યો. આ પત્ર લખનારે ભાજપના નેતા હતા, લખાવનારે ભાજપના નેતા હતા. અને ફરીથી એક વખત એવું થયું છે. આમ તો 2022માં જ્યારથી સાવરકુંડલામાં અને લીલિયા વિધાનસભામાં Mahesh Kaswala ધારાસભ્ય બન્યા છે ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના અમુક એવા નેતાઓ છે, એ તે નેતાઓ અહીં આંતરિક વિખવાદ ફેલાવવા માંગે છે. બે તારણાના હોઈ શકે કે એક રીતે તમે જોવો તો જે વિરોધ કરનાર છે અને જે પોલીસનો વિરોધ થઈ રહ્યો છે, એટલે પોલીસ એટલે સરકાર, એટલે સરકાર એટલે ભાજપની સરકાર છે, એટલે તમે સીધી રીતે જોવા આવો તો બધું જ ભાજપનું છે. અને છતાં પણ હવે આ દારૂકાંડનો મુદ્દો આવ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય લીલિયા અને સાવરકુંડલા વિધાનસભાના આગેવાન વિપુલ દુધાત સતત આ વિરોધ કરતા આવ્યા છે. એક નહીં અનેક મુદ્દે તમે વિપુલ દુધાતના છેલ્લા 6 મહિનાના પત્રો જોઈ લેશો, વિરોધ જોઈ લેશો, તમને ખબર પડશે કે વિપુલ દુધાત ભાજપના નહીં પરંતુ કોંગ્રેસના સદસ્ય છે. તમને એવું લાગે કે પ્રતાપ દુધાત બેક સાઈડ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને તમામ પ્રતાપ દુધાત જે ભાષા બોલતા હતા તે તમામ ભાષા તેના પિતરાઈ ભાઈ વિપુલ દુધાત બોલી રહ્યા છે. મારી પાસે કન્ફર્મ તો નથી, પણ શંકાએ જઈ રહી છે કે શું કોંગ્રેસની સ્ક્રિપ્ટ વિપુલ દુધાત વાંચી રહ્યા છે? શું Mahesh Kaswala, કૌશિક વેકરિયા સહિતના જે આગેવાનો અત્યારે amreli જિલ્લા ભાજપનું નેતૃત્વ કરી રહ્યા છે તેને પતાવવા માટેનો કારસો કોંગ્રેસના બેકફૂટ ડ્રાઇવિંગથી થઈ રહ્યો છે? કારણ કે આજે વિપુલ દુધાત અને આ તમામ જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો એસપી કચેરીએ મળવા ગયા, મળીને બહાર આવ્યો ને તો ભાષા ફરીથી એક વખત કોંગ્રેસની દેખાય. ભાજપના સદસ્યો હોય તો હું કહે કે અમારે એસપી કામ કરે છે, અમારે સરકાર કામ કરે છે, આ તે ફલાણું ઢીકણું. પણ જે વિપુલ દુધાતે ઇન્ટરવ્યુ આપ્યું ને તે તમે કદાચ પ્રતાપ દુધાતના શબ્દ સાંભળો ને એ જ પ્રકારના શબ્દો આ શબ્દો હતા. એટલે આખે આખી ઘટનાના માસ્ટરમાઇન્ડ પ્રતાપ દુધાત છે કે શું, કે તેના ઈશારે કામગીરી થઈ રહી શું, મને નથી ખબર હો, પણ આવી શક્યતાઓ છે તે તમામ દેખાઈ રહી છે. ત્યારે વિપુલ દુધાતે આજે એસપીને મળ્યા બાદ શું કીધું ને તે સાંભળો.
લીલિયા પોલીસ સ્ટેશન મુકામે એસપી ઇન્સ્પેક્શન હોય તેની અંદર અમે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા મંડળના ભાજપના પ્રમુખ જિગ્નેશભાઈ સાવજ તથા વેપારી મંડળના પ્રમુખ પરિનભાઈ સોની તથા અન્ય વેપારીઓ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ભૂપતભાઈ દામત તથા લીલિયાના સરપંચ તથા અલગ અલગ ગામના સરપંચ અને ગામના આગેવાનો અમે એક રજૂઆત લઈને ગયેલા કે લીલિયા તાલુકાના ગામની અંદર જે અલગ અલગ ગામોની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે તે બાબતે રજૂઆત કરેલ, પરંતુ એસપી દ્વારા એવું કહેવામાં આવેલ કે લોકોને દારૂ પીતા બંધ કરો, દારૂ અમે વેચવા માટેનું કડકાઈ કરીએ છીએ. અને એના જે જવાબ અને વર્તન હતા એ બિલકુલ ખરાબ હતું અને એક અધિકારીને શોભે એ પ્રકારનું કોઈ પણ વર્તન ના હતું. અને અમે જે રજૂઆત કરેલા એમાં લોકો ઉપર આક્ષેપ કરવામાં આવેલ કે અમે આ બધું પૈસા માટે કરીએ છીએ. તો મારી આ મીડિયાના માધ્યમથી એસપીને ચેલેન્જ છે કે લીલિયા તાલુકાની અંદર જે જે ગામની અંદર જઈને પૂછો કે વિપુલ દુધાત જિલ્લા પંચાયતના સભ્ય કે મારા પિતાશ્રી હતા મગનભાઈ દુધાત, અમે ક્યારેય અમારો પરિવાર પૈસા માટે કરતો નથી. એ લીલિયાની જનતાને ખૂબ સારી રીતે જાણે છે અને તમારા જેવા અધિકારીઓને અમારે સર્ટિફિકેટની કોઈ જરૂર નથી કે અમારે કોઈ સાબિતી કરવાની જરૂર નથી. આપ અહીંયા લીલિયાની પોલીસ, આપ એલસીબી જાણે છે કે આ બધું દારૂ રેતી પૈસા માટે ચાલે છે અને હપ્તાની સિસ્ટમ છે. આપને આવક બંધ થઈ હોય અને મેં રજૂઆત કરવા આવ્યો હોય, આપને સારું ન લાગ્યું હોય, એના માટે તમે આવા બધા આક્ષેપો કરી અને લીલિયાના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાના આગેવાનો સાથે આપણે વર્તન અને ખૂબ ખરાબ વર્તન કરેલું છે.
તો હાલ તો સાવરકુંડલા જિલ્લાના રાજકારણમાં શાંતિ તો હોતી જ નથી, કારણ કે એક બાદ એક કાંડ આવે, હવે એક દારૂ કાંડ આવી ગયો છે. ત્યારે તમને શું લાગે છે કે Mahesh Kaswala, કૌશિક વેકરિયા, ભરત સુતરિયા આ તમામને બદનામ કરવાનું બીડું કોણે ઝડપ્યું છે? કોંગ્રેસે કે પછી Amreli જિલ્લામાં જ રહેલી ભારતીય જનતા પાર્ટીની બી ટીમે? જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને બધું આવા જ વિડીયો જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. મને આપશો રજા. નમસ્કાર.